પાછો એક ટીટમ આવ્યો હે. આપણે ઝાડ સારું કર્યું હતું ને, ના તો આપણે બે ટીટમ નીકળી ગયા. જો ભાઈ, આપણા પાખડ બેન આવી જશે. જો કેવડી પાખડ છે. જો જો ભાઈ, આ રાતડું આવ્યું હતું. જો ભાઈ, એક બાજુના ટાંટિયા જો કાપી નાખે ને પછી નીકળ્યું, ત્યાં સુધી નીકળ્યું નહીં, હલવાઈ ગયેલું. ભાઈ, હવે શેળવું જોવું. આ નાનું તમને કીધું હતું ને. તો હાલો મિત્રો, સ્વાગત છે આપણું નવા વિડીયો સાથે. બધાને જય માતાજી. તો આજે આપણે સવાર સવારમાં ઝાડ જોવા આવી ગયા છે અને આજે આપણે 4 દિવસ થઈ જશે, એટલે આજે આપણે ઝાડ કાઢી લેવાના છે અને જોવાનું છે કેટલું શાક નીકળે છે અને ઝાડ કાઢી લેવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આપણે તમને બધું બતાડીશું, શાક બતાડીશું અને ઝાડે કાઢીને બતાડીશું કેટલો આપણે નુકસાન થયું છે આપણા ઝાડમાં, એ તમને પણ બધું આપણે બતાડીશું. તો હાલો મળીએ, હવે ઝાડ જોવા જઈએ. બન્યા રહો આપણા બ્લોગ સાથે. જો ભાઈ, એક ટીટમ નીકળી જશે નાનો આમ તો. વાહ ભાઈ વાહ, ટીટમ તો જોઈ શકો છો, કવડો ટીટમ નીકળી જશે. નાનો આમ તો ટીટમ નીકળ્યો, બોલ. ઓ ભાઈ, પિનથી કાઢી રાખે. અરે વાહ ભાઈ, ટીટમ પણ નીકળી ગયો છે. ઓ ભાઈ, પાછો ઝાડમાં ટીટમ નીકળ્યો છે. એલા વાહ, એ ડીના ઝાડમાં પાછો એક ટીટમ આવ્યો છે. ભાઈ, બીજો ટીટમ નીકળી ગયો ભાઈ. પાછો એક ટીટમ આવ્યો હે. આપણે ઝાડ સારું કર્યું હતું ને, ના તો આપણે બે ટીટમ નીકળી ગયા. તો ભાઈ, ટીટમ નથી, આપણે ઢગલા થઈ ગયો, એટલે આપણા ઝાડમાં ટીટમ પડી ગયા છે. ટોટરો નીકળ્યું છે એક ટીટમની બદલે ભાઈ ટોટરો નીકળ્યો ભાઈ. જવું ભાઈ, ટીટમ આવ્યો પાછો ભાઈ. આપણે ટીટમનો થઈ ગયો ઢગલો હો મારા વાલા. જવો, ટીટમ પડે છે. આજ આપણે ઝાડ કાઢવાના છે ને આપણે ટીટમ પડે છે, બોલ. વાહ, જો જો ભાઈ, જુઓ કેટલો દુખાવો થતો હશે. જો જો ઓ ભાઈ, કાઢ લીધો ટીટમ ભાઈ. ઓ ભાઈ, પાછો ટીટમ આવ્યો છે. ટીટમની યાર બે વસ્તુ પીડ્યું છે. શેળવું નાનું અમથું પીડ્યું છે, શેળવાનું બચ્ચું એ અહીંયા છે. હમણાં તમને બતાડું એવું. એટલે તો આપણો ટીટમ કાઢ લઈએ.
વાહ વાહ, જો ભાઈ, હવે શેળવું જુઓ, આ નાનું તમને કીધું હતું ને. તો મિત્રો, હવે આપણે ઝાડ તો જોઈ લીધું છે અને હવે આપણે કાઢવાના છે ઝાડ. તો બન્યા રહો, હાલો હવે ઝાડ કાઢવાનું ચાલુ કરી. જુઓ ભાઈ, મારા પપ્પા જુઓ ઝાડ કાઢવાનું ચાલુ કરી દીધું છે. બાપ દીકરાથી પહેલાં બે ઝાડમાં આપણે પાણકા ઉસકાવી નાખ્યા છે અને જો ઝાડ હકલી રહેશે. જો આપણે ઝાડ હકલવાનું ચાલુ કરી દીધેલું છે અને હવે આપણે ઝાડ કાઢી લેવાના છે. ભાઈ, ઝાડ કાઢતી વખતે એક આપણને રાતડું આડું આવ્યું હતું. જો ભાઈ, ઝાડનો ઢગલો કરી દીધો, ઝાડ કાઢી નાખ્યું છે અને એક રાતડું નીકળ્યું હતું, હવે એને કાઢી લઈ. જો ભાઈ, જો ભાઈ, કેમ પણ ઝાડનો ઢગલો કરી નાખ્યો ને ભાઈ, પાણકાની હેઠળ નીકળ્યું હતું રાતડું. પાણકો ઉસકેવો કે એની હેઠળ નીકળ્યું હતું રાતડું એક. જો ભાઈ, આ રાતડું આવ્યું હતું. જો ભાઈ, એક બાજુના ટાંટિયા જો કાપી નાખ્યા ને પછી નીકળ્યું, ત્યાં સુધી નીકળ્યું નહીં, હલવાઈ ગયેલું હતું ને એટલું. જો ભાઈ, એક રાતડું નીકળ્યું હતું. જો ભાઈ, આગળ હું વયો જાત પડે, ખાટામાં પગડી ગયો. જો ભાઈ, રાતડું આવ્યું છે. આપણે ઝાડ કાઢી છે ને ભાઈ, રાતડા નીકળે છે ભાઈ, પાણકાને હેઠળ નીકળે છે. કારણ કે પાણકાને હેઠે વૈયા ગયેલા હોય કે એટલે પાણકા ઉસકાવીને એટલે નીકળે છે. અરમાન બધી સોયટા હોય. હું ચાલો ને કાઢી લઈએ હવે. જો ભાઈ, અહીંયા બે વસ્તુ પડ્યું છે, એક સાંકડું છે ને હણંગ છે. ભાઈ, સાંકડાને હણંગની યુદ્ધ થઈ ગયું હતું ભાઈ. તો ભાઈ કાપી નાખ્યું, સાંકડાએ હણંગને ઉપાડી લીધી હો ભાઈ. જો ભાઈ, ભાઈ બે માઇલ એકનું મોત તો તે હોય જ તે. પાછું સાંકડું કંઈ જેવું તેવું ને જો.
પાખડ છે, પાખડ.
પાખડ હે ભાઈ, સાંકડું ને પાખડ ભાઈ, પાખડ થોડી રહેવા દે. જો લીંબુ જો ભાઈ, કેમ પણ. જો ભાઈ, આપણા પાખડ બેન આવી જશે. જો કેવડી પાખડ છે જો ભાઈ, હણંગ કાઢી રહ્યા છે. જુઓ, આ હણંગ મરી ગયેલી પડી હતી ભાઈ, મરી ગઈ ભાઈ. આપણે કાંઈ આ હણંગ કંઈ લેવાની નથી, કારણ કે હા વિખાઈ ગયેલી છે. જો કાંઈ હણંગ છે નહીં હારી, હવે ઘા કરી દઈશું. તો ભાઈ કેવી થઈ ગયા, કેટલા દિવસની પડી છે. જો ભાઈ, કરી દીધી ઘા, એ કાંઈ લઈ જવાની છે નહીં આપણે. મારા પપ્પા ભાગ્યા છે ભાઈ, હવે ઘરે ભાગ્યા છે, કારણ કે હવે ઝાડ કાઢી લીધા છે. જો ભાઈ, ભાઈ હવે આપણે પણ ઘરે ભાગી જવાનું છે, ઝાડ કાઢી લીધા ને. તો ભાઈ એટલું શાક પડ્યું છે આપણા ઝાડમાં. જો ભાઈ, આપણા ટીટમ જો ભાઈ, આપણે ટીટમ પડી ગયો ભાઈ. છેલ્લા દિવસે આપણું શાક ઘણું બધું પડી ગયું ભાઈ. તો ભાઈ ચડિયા જો પડ્યા અમે. જો ભાઈ, એક પાખડ જરી અમે એક હા, જવું ભાઈ, રાતડું જુઓ. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આપણે ફાઇનલી આપણે બધા ઝાડ કાઢી નાખ્યા છે અને બધા આપણા બધા ઝાડમાં જેટલું શાક પડ્યું છે ને તમને બધું બતાડ્યું છે. તો હવે કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.